બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી ડભોઈ રોડ ઉપર બામરોલીના પાટિયા પાસે અત્યારે એક અકસ્માત સર્જાયો છે. લગભગ છ વાગ્યાના અરસામાં એક ટ્રક છે બોડેલી તરફ આવી રહી હતી અને સામે નવાલજા, કવાંટ તાલુકાના નવાલજા અને એક બીજા ગામના એવા બે આદિવાસી યુવાનો એક મોટરસાઇકલ લઈ નીકળતા હતા. તે દરમિયાનમાં આ ટ્રકની સામે ભટકાયા અને અકસ્માતની અંદર એક યુવાનનું, નવાલજાના યુવાનનું મોત નીપજ્યું છે. એ મરનાર જે યુવાન છે એના વાલી વારસો દવાખાને ગયા છે. અત્યારે પોલીસ પણ અહીંયા હાજર છે અને ગામના કડીલા અને બામરોલીના યુવાનો છે, સરપંચો સહિતના અહીંયા મદદગારી માટે અને પોલીસને મદદગારી અને જે અકસ્માતમાં જે ઈજા પામ્યા છે, મરણ પામ્યા છે તેઓના સગા સ્નેહોને મદદ કરવાના ઈરાદે અહીંયા આવેલા છે. એમને તમે જોઈ શકો છો અહીંયા કે જે ટ્રક છે જીજે જીરો ત્રણ બીવી જીરો ચારસો ત્રણ આ નંબરની ટ્રક છે, અશોક લેલન્ડ ભાગ્યલક્ષ્મી. અને એ જે અકસ્માત સર્જાયો અત્યારે હાઈવે પર જ ઊભી છે અને પોલીસે પણ ઘટતી કાર્યવાહી કરી છે. આપણે અહીંયા જે અહીંના સ્થાનિક યુવાનો છે તે પણ ઊભેલા છે, પોલીસ પણ છે, સમયસર આવી ગઈ છે. અહીં યાતાયાતનો કોઈ પ્રશ્ન ઊભો થયો નથી, કારણ કે તરત જ એની બંદોબસ્તની પણ કામગીરી કરવામાં આવી છે. બનાવ લગભગ સાંજે છ વાગ્યાના અરસામાં બનેલો છે. આ બે યુવાનો બાઇક પર સવાર હતા, એમાં એક નવાલજાનો જેનું મોત નીપજ્યું છે, આદિવાસી રાઠવા સમાજનો એ યુવાન છે અને એની નામ ઠામ સહિતની વિગતો પણ પોલીસ મેળવી રહી છે. અને અત્યારે વાત કરી રહ્યા છે નવાલજાના છે ને જે મરનાર, શું સરપંચ શું કહેશો, બનાવ બન્યો છે?
અગાઉ આ આજ તારીખમાં સાડા છ વાગે જેવો એક બાઇકવાળો અને સામેથી ગાડી આવતી હશે એટલે બાઇકવાળો અંદર ઘૂસી ગયો અને એનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે.
હા,
એની આ અમને જાણ થતાં અમે તત્કાલ રોડ પર હાજર થઈ ગયા
બરાબર, મદદગારી માટે, બરાબર.
મદદગારી માટે.
મરનારનું કઈ નામ ઠામ ખબર પડી?
ના, એવું અમને અત્યાર લગન કંઈ ખબર પડી નહીં.
કયા ગામના છે કઈ?
ના, એવી નહીં ખબર.
અચ્છા, કેટલા જણા હતા કુલ બાઇક પર?
બાઇક પર બે જણ હતા એવી વાત અમને મળી છે. એક ભાઈનો કંઈક પગ પગમાં ફ્રેક્ચર આવ્યું છે અને એક ભાઈ ઘટના સ્થળે એક્સપાયર થઈ ગયા છે.
કેટલો સમય છે બનાવને?
આ લગભગ છ એક વાગે જેવું બનાવ બન્યો.
છ વાગ્યા ને. શું નામ તમારું?
અલ્પેશભાઈ વલ્લભભાઈ બારિયા, સરપંચ, મોટી બામરોલી જૂથ ગ્રામ પંચાયત.
સરપંચ. કયું ગામ? બામરોલી પંચાયતના સરપંચ છે અલ્પેશભાઈ બારિયા. અને જે મોટરસાયકલ છે એની પર બે યુવાનો નવાલજાના અને એ બાજુના ગામના એ લોકો વડોદરા જઈ રહ્યા હતા, તે દરમિયાનમાં આ ઘટના બની છે. એમાં એક યુવાનનું મોત નીપજ્યું છે. અહીં જે આ વિસ્તારના સ્થાનિક યુવાનો છે તેઓ પણ મદદગારી માટે દોડી આવ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ કે યુવાનો પણ ઊભા છે અને ટ્રેક્ટર લાવવામાં આવ્યું છે. જે મરનાર યુવાન છે એને આ ટ્રેક્ટરની અંદર દવાખાને પોસ્ટમોર્ટમ માટે લઈ જવા માટેની ગતિવિધિ કરવામાં આવી રહી છે. કનુભાઈ, શું કહેશો?
હા બોલો સાહેબ.
બોલો, મોબાઈલ બંધ કરી દો, લાઈટ ઊંધી કરો.
હા બોલો બોલો બોલો.
હા,
હા બોલો. હા ભાઈ,
હું આ બનાવ બન્યો છે, એક યુવાનનું મોત થયું છે. મોટરસાયકલ, આ મોટરસાયકલ હટાવવામાં આવી રહી છે. પહેલાં એ દ્રશ્ય જોઈ લો તમે.
મોટરસાયકલ છે, જે બાઇક મોટરસાયકલ એ આખી ટ્રકની નીચે ભરાઈ ગઈ હતી અને જે યુવાનો છે તે પણ એક બાજુ પર પડેલા હતા. એમાં એક યુવાનનું કમકમાટી ભર્યું સ્થળ પર જ મોત નીપજ્યું છે. તમે જોઈ શકો છો કે જે મોટરસાયકલ છે એનો કચ્ચર ઘાણ વળી ગયો છે. ટ્રકની નીચે જે બે પૈડા છે એની નીચે એક્સલ છે ત્યાં નીચે દબાઈ ગઈ હતી. અને જે રીતના ઘટનાક્રમ જે બનાવ બન્યો છે, આપણે દ્રશ્ય પરથી ખ્યાલ આવી જાય છે કે બનાવની ગંભીરતાનો અંદાજ આવી જાય છે કે મોટરસાયકલ નીચેથી ખેંચીને અત્યારે બહાર કાઢવામાં આવી છે અને એ જ પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. કનુભાઈ જે કડીલાના માજી સરપંચ, સમરસ પંચાયત હતી તે વખતના, તેઓ આપણી સાથે જોડેલા છે, તેમને પૂછીશું. શું કહેશો?
હા, બોલો સાહેબ. બસ સાહેબ, મને એક જાણ થઈ કે ભાઈ આ બામરોલી સ્ટેન્ડ પર એક એક્સિડન્ટ થયું છે. એમાં જે લોકો એક જે ગાડી જતી હતી એમાં આર વન ફાઇવ જે હતી પણ ગાડીમાં ઘૂસી ગયા ભાઈ, અને એકનું ડેથ થયું છે અને એક પાર્ટી સિરિયસ છે એવું જાણ મળી. અમે તાત્કાલિક દોડી આવ્યા કે બચાવવા માટે, કે કોઈક બચી જાય તો આપણે કોઈક ભલું થાય કોઈકનું, એના માટે અમે દોડીને આવ્યા છે. હતા કનુભાઈ બારિયા, કડીલા, નામ, માજી માજી સરપંચ.
શું નામ તમારું? માજી સરપંચ. ઓકે, કનુભાઈ બારિયા, કડીલાના માજી સરપંચ. ફરી વખત તમે જુઓ કે જે રેસ્ક્યુની કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. બાજુ પર આવતા આ છોકરા એમ તમે આવતા રહો દૂરથી દૂર. તમે જુઓ કે જે કામગીરી કરવામાં આવી રહી છે અત્યારે પોલીસ પણ ત્યાં ઊભી છે. બામરોલીનું જે સ્ટેન્ડ છે ત્યાં જ બરાબર લગોલગ સામે જ આ બનાવ બનેલો છે અને અત્યારે પણ આપણે વાત કર્યા છે લગભગ સાંજના સાડા છ પોણા સાત વાગ્યાનો અરસાનો સમય છે અને અહીં જે કામગીરી કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા મૃતદેહને અત્યારે ઉચકીને ટ્રેક્ટરમાં મોટરસાયકલને લઈ જવાનો પ્રયાસ કરવામાં આવશે. સ્થાનિક યુવાનો છે કડીલા અને બામરોલીના તે પણ અહીં ઊભા છે. બનાવ અંગે પોલીસે મરનારની અને ઈજાગ્રસ્તની વિગતો મેળવવાના પ્રયાસ કર્યા છે અને અત્યારે જે મદદગારી માટે અહીંના સ્થાનિક યુવાનો કાયમ આમ તો હોલ જ્યારે પણ આવો બનાવ બને છે ત્યારે કડીલા બામરોલીના યુવાનો સરપંચો સહિતના મદદ કરતા જ હોય છે અને ફરી એકવાર જ્યારે અવસર આવ્યા છે ત્યારે અહીંના યુવાનો ફરી એક વખત હાઈવે પર આવી અને પોલીસ અને જે માનવ સભર માનવ સંવેદના સભર જે દ્રશ્ય જ્યારે આ પ્રકારના જ્યારે પણ બને છે ત્યારે પણ એ કાયમ ખડે પગે ઊભા રહીને મદદ કરતા હોય છે. એ જ પ્રકારનો અવસર અત્યારે એ લોકોને આવ્યો છે ને તેઓ અહીંયા મદદગારી માટે, કારણ કે આ સમયે આવા સંવેદનશીલ સમયે અંધારાની પોલીસ પણ એકલા હાથે કે રીતે કામ કરે, તેઓ એમની મદદગારી માટે આ રીતે આવી જ અત્યારે આપણે જોઈ શકીએ. Thank you.